આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat સરકારની નિષ્ફળતાઓ અને ભ્રષ્ટાચાર એ જનતા સમક્ષ ઉજાગર કરવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં આણંદ ખાતે જ્યારે યાત્રા આવી હોય ત્યારે બોરિયાવીથી આણંદ શહેરમાં પ્રવેશેલી આ યાત્રાનું કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. યાત્રામાં સ્થાનિક નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા અને સરકાર સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે.
જન આક્રોશ યાત્રાના પહેલા દિવસથી આખા Gujarat ની એક એક મહિલાઓ દર્દ સાથે, પીડા સાથે, આક્રોશ સાથે કહી રહી છે કે Gujarat માં દારૂબંધીનો કાયદો છે, પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ થાય છે. બુટલેગરો દારૂ ને ડ્રગ્સના હપ્તા ગાંધીનગરમાં પહોંચાડે છે, એના કારણે એનો કોઈ વાળ પણ વાંકો કરી શકતા નથી. આજે એક બાજુ સરકાર પાછલા બારણે દારૂબંધીના કાયદાને નબળો પાડી રહી છે. ગિફ્ટ સિટીમાં બીજા કોઈ પણ રાજ્યનો, બીજા કોઈ પણ દેશનો માણસ કોઈ પણ જાતની મંજૂરી વગર દારૂ ખરીદી શકશે, દારૂ પી શકશે, દારૂનું વહન કરી શકશે એવી છૂટ આપે છે. અને બીજી બાજુ આજે તમે જોયું હોય તો દેશના ગૃહમંત્રી અમિત શાહના મતક્ષેત્રમાં સાણંદમાં એક વાહન પલટી ખાય છે, એમાં આખું દારૂની રેલમછેલ થાય છે. દારૂની પેટીઓ ભરેલું આખું વાહન બોર્ડર ક્રોસ કરીને સાણંદ સુધી ગૃહમંત્રીના પોતાના ક્ષેત્ર સુધી પહોંચે છે. પણ આ ભાજપની ડબલ એન્જિનની સરકારની પોલીસ, એના પેલા સંસ્કારી ગૃહમંત્રીને ખ્યાલ નથી આવતો. જ્યારે વાહન પલટી થાય છે ત્યારે આખી દુનિયા જોવે છે કે Gujarat માં દારૂબંધીનો કાયદો ખાલી કાગળ પર છે, દારૂની રેલમ છેલ ગલીએ ગલીએ છે. આ હપ્તા રાજને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહને જો થોડી પણ શરમ હોય, થોડી પણ એમને Gujarat ના યુવાનોની ચિંતા હોય, થોડી પણ Gujarat ની બહેન દીકરીઓની ચિંતા હોય, તો આ એમની Gujarat ની હપ્તાખોર સરકારને, હપ્તાખોર ગૃહમંત્રીને, હપ્તાખોર મુખ્યમંત્રીને કંટ્રોલ લાવે. આ દારૂની રેલમછેલ તમારા વિસ્તારમાં આજે આખી દુનિયા જોઈ રહી છે, એને બંધ કરાવે.